જાન પાછી જશે અથવા લગ્ન પછી છેડાછોડી થશે તો વળી પૈસા દેવાના વાર આવશે, છૂટાછેડા જાશે તો તો વળી બે પાંચ કરોડ ઓલી છોકરી માગશે તો જાશો ક્યાં તમે?
ઓહ
આડત્રીસ ટકા લોકો એવા છે યંગસ્ટર્સ કે જેણે મેરેજ માટે લોન લીધેલી છે, લગ્ન કરવા માટે, બરાબર.
ઓહો, લગ્ન કરવા માટે લોન
મારા મા બાપ જે વીસ પચીસ વર્ષથી બીજાના બીજાના બધા પ્રસંગોમાં જઈ આવ્યા છે, લગ્ન કરી આવ્યા છે, માણી આવ્યા છે.
હમ હા,
તમારું જ્યારે આવે ને તમે એમ કહો કે હવે મારા ડેસ્ટિનેશનમાં ખાલી વીસ જણને જ લઈ જવાના છે, તો તમારા માતા પિતા પચીસ વર્ષમાં હજારો જગ્યાએ વયા ગયા છે વ્યવહારિક રીતે, તો એ બધાને તો તમે નથી લઈ જવાના.
વ્યવહારિક રીતે બધે.
તમે તમારી લાઈફસ્ટાઈલ તમારા પ્રમાણે, તમારા સ્ટેટસ પ્રમાણે, તમારી આવક પ્રમાણે જીવો, નહીં કે સામેવાળા મારા મિત્રએ આવું કર્યું તો હું એવું કરું.
હમ હમ
પણ તમે પહેલાં તમારી પરિસ્થિતિ જુઓ. અને જાન પાછી ગઈ, કારણ જાન પાછી ગઈ કારણ શું?
જાન પાછી ગઈ. હમ હમ
તો કે પેલા જે છોકરો હતો વરરાજા, એનો સિબિલ સ્કોર ખરાબ હતો. માર્કેટ પડ્યું છે અને એના પ્રાઇસ પડ્યા છે, તો વધારે લોસ ન લેવો તો બેટર છે તમે સ્ટોક્સમાંથી નીકળી જાઓ. ગમે ત્યારે તમે રાત્રે બેઠા હશો ને તમારામાં મેલ આવી જશે, કાલથી આવતા નહીં.
હમ મિત્રો, ખરાબ સિબિલ સ્કોર તમારા છૂટાછેડા થવાનું કારણ હોઈ શકે છે. સિબિલ સ્કોર ખરાબ હોવાના કારણે જાન પાછી જાય છે. આવા અનેક મુદ્દાઓ અત્યારે ચર્ચાઈ રહ્યા છે, સામાજિક ઇસ્યુ છે. અત્યારે શેર માર્કેટ ખૂબ ડાઉન થઈ રહ્યું છે, ત્યારે લોકોમાં મૂંઝવણ છે કે મ્યુચ્યુઅલ ફંડમાં રોકાણ કરવું, શેર માર્કેટમાંથી પૈસા કેમ કાઢવા, કઈ રીતે આ સિચ્યુએશનમાં બચવું ને આમાંથી બહાર આવવું. ત્યારે ફાઇનાન્શિયલ એક્સપર્ટ ધર્મેશ સોની સાથે મુલાકાત કરી અને આ તમામ પ્રશ્નોના જવાબ મેળવીએ એમની પાસે વાત ગુજરાતી પર. તો આપણી સાથે છે ફાઇનાન્શિયલ એક્સપર્ટ ધર્મેશ સોની. સ્વાગત છે ધર્મેશભાઈ. સૌથી પહેલો પ્રશ્ન, અત્યારે માર્કેટ ખૂબ ડાઉન છે, લોકોમાં ચર્ચાનો વિષય છે અને શેર માર્કેટની અંદર જે ડાઉનફોલ આવ્યો છે એના કારણે મ્યુચ્યુઅલ ફંડમાં જે લોકો રોકાણ કરે છે એ લોકો પણ મૂંઝાયા છે ક્યાંક ને ક્યાંક. તો આવી સ્થિતિમાં શું કરવું જોઈએ? જે લોકોએ નવું ઇન્વેસ્ટમેન્ટ કર્યું કરી રહ્યા છે એણે શું કરવું જોઈએ અને મ્યુચ્યુઅલ ફંડમાં ઇન્વેસ્ટમેન્ટ કરવું ન કરવું, તમે શું એડવાઇસ કરો છો અને સમગ્ર સ્થિતિને કઈ રીતે જોઈ રહ્યા છો?
હમ હવે જયરાજસિંહ, હું હમણાં થોડીક તમને વાત કરું કે બે હજાર વીસ એકવીસ વીસથી તમે કહી શકો છો કે જ્યારથી માર્કેટ બે હજાર વીસમાં ક્રેશ થયું એના પછી કન્ટિન્યુ માર્કેટ જે છે ને વધ્યું છે. કોઈએ માર્કેટનો કોન્સોલિડેશન ફેઝ અથવા ક્રેશ કે જે ડાઉનફોલ છે ને અત્યાર સુધી કોઈએ જોયો નથી, રાઈટ?
હમ હમ હમ
ફર્સ્ટ થિંગ એ છે. એટલે ઓલ ઓફ અ સડન જે આ ક્રેશ આવ્યો ને, કે માર્કેટ જો ચાલીસ હજારથી એંસી હજાર ગયું હોય તો ડેફિનેટલી બહુ લાંબો રન લીધેલો છે એણે, તો ક્યારેક ને ક્યારેક થોડુંક કરેક્શનનો ફેઝ આવત જ અને કાં કદાચ ક્રેશનો.
હમ હમ હમ
હવે કાગને બેસું ને ડાળને પડું કે થોડોક આ ક્રેશ જે આવ્યો એ થોડીક જીઓ પોલિટિકલ ઇસ્યુઝ હતા, ઇન્ટરનેશનલ ઇસ્યુ હતા, ડોલરના આપણે કરન્સી ઇસ્યુઝ હતા, બરાબર.
હમ હમ હમ
તો આવા બીજા આપણી પછી છેલ્લા ત્રણ ત્રણ છેલ્લા ક્વાર્ટરની આપણી કોર્પોરેટ ગ્રોથ છે એ પણ થોડીક નેગેટિવ હતી, રાઈટ?
હમ
તો આ બધું એક સાથે એની ઇમ્પેક્ટ પડી.
હમ હમ
જે રીતે વધ્યું હતું એ રીતે જે પડવાનું શરૂ થયું ને, એટલે બધા આટલા વર્ષથી કોઈ ફોલ નહોતો જોયો ને, એટલે બધા પેનિક થવા લાગ્યા.
હમ
છેલ્લા દસ વર્ષમાં જેટલા investor નહોતા આવ્યા ને મ્યુચ્યુઅલ ફંડમાં, એટલા છેલ્લા ત્રણ વર્ષની અંદર આવ્યા હતા, રાઈટ?
હમ
તો એ લોકોએ બધા ક્યારેય કોઈ દિવસ સેલિંગ પ્રેશર કે આવી રીતે કોઈ ક્રેશ જોયો નહોતો, એટલે એ લોકો બધા હેપતાઈ ગયા ને ફટાફટ એ લોકો બધા બ્લાઇન્ડલી જે લેફ્ટ એન્ડ રાઈટ એ લોકો બધા એવી રીતે કરીને માર્કેટ તો થોડું ક્રેશ થયું, ઉપરથી એફઆઈઆઈનું સેલિંગ વધારે હતું.
ઓકે હમ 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 લેફ્ટ બધું નીકળવા માંડ્યા. હમ હમ
એ લોકોને પોતાના પોતાના કેલ્ક્યુલેશન હોય, આપણે એટલું ડીપમાં નથી જાવ.
હમ હમ
તો આ ક્રેશ તો થયું બરાબર છે, પણ હું તમને એમ કહું છું કે આવા ક્રેશ જે છે અત્યારે છ્યાસી હજારથી છોતેર હજાર થયું, હાર્ડલી આઠ કે નવ ટકા ક્રેશ થયું. જો ઓવરઓલ આપણે જોવા જઈએ તો નવ દસ ટકા, પણ પાછલા બધા ક્રેશ જે છે ને એ ત્રીસ ટકાથી ઉપર ગયા છે.
હમ
પાછલા દસ ક્રેશ તમે જોશો ને સારા, તો એ બધા પચીસ ત્રીસ ટકાથી વધારે ક્રેશ થયા છે, બરોબર?
ઓકે હમ હમ હમ
આ તો ખાલી સ્મોલ ને મિડ કેપ વધારે પડ્યા અને નુકસાન વધારે દેખાણું. શું કામ કે છેલ્લા ત્રણ ચાર વર્ષમાં બધા સ્મોલ એન્ડ મિડ કેપમાં આડેધડ પૈસા નાખ્યા હતા, ઇન્વેસ્ટ કરેલા હતા, પડ્યું પણ એ એટલે જોરદાર એ ક્રેશ બધાને દેખાણ.
હમ હમ હમ
પણ મારા ખ્યાલ મારા હિસાબે તો એ ખાલી નવ ટકા જ પડ્યું છે, એટલું બધું નથી પડ્યું કે તમે પેનિક થઈને હો હા કરી મૂકો આ રીતે, જે રીતે બધા અત્યારે આ વખતે હો હા કરી.
બરાબર. હમ હમ હમ
મારા મતે તો અત્યારે જેના પણ પાસે એમ લાગે ને કે મારા પૈસા ત્રણ વર્ષ ચાર વર્ષ હવે મારા નથી જો, તો ગોલ્ડન ઓપોર્ચ્યુનિટી છે.
હમ
ભલે આપણે હું એમ નથી કહેતો કે તમારી પાસે લાખ રૂપિયા હોય તો પૂરેપૂરા લાખ ઇન્વેસ્ટ કરી દો, કેમ કે અત્યારે જે ફેસ છે એ અમુક જીઓ પોલિટિકલ, ઇકોનોમી, કરન્સી એ બધા જે છે એ આઉટ ઓફ કંટ્રોલ છે.
હમ હમ હમ
તો એ બધાને થોડુંક સેટિંગ થતા કે થોડુંક લેવલમાં આવતા, સ્ટેબલ થતા થોડોક ટાઈમ લાગશે, રાઈટ?
હમ સ્ટેબલ થતા ટાઈમ લાગશે.
તો હું એમ કહું કે તમારે ત્રણથી પાંચ વર્ષના પૈસા હોય ને, તો તમારી પાસે જો અત્યારે એક લાખ ઇન્વેસ્ટમેન્ટ કરવાના હોય ને, તો બે કે ત્રણ કટકે, ચાર કટકે વધુમાં વધુ તમે એક ઇન્વેસ્ટ કરી શકો છો.
કરી શકો, ઓકે.
અને કદાચ તમારે વધારે ગેરંટી જોતી હોય, ગેરંટી તો હું ના કહું, પણ વધારે એશ્યોરિટી અને સિક્યોરિટી જોતો હોય તો તમે આવતા એક દોઢ વર્ષ સુધી છે ને તમે એસઆઈપી કરી નાખો, જેટલું તમારી પાસે કેપેસિટી હોય ને એ પ્રમાણેની.
સિક્યોરિટી થોડીક એશ્યોરિટી. હમ બરાબર.
તમારા માટે આ શાનદાર રિટર્ન મળવાની સો ટકા ગેરંટી છે કે તમને જ્યારે જ્યારે માર્કેટ ક્રેશ થાય છે ને ત્યારે નેક્સ્ટ એક કે બે વર્ષનું લેવલ તમે ગૂગલમાં ટ્રાય કરજો, બધામાં ચાલીસ પચાસ સાઠ ટકા જેટલું રિટર્ન મળે છે.
હમ હમ યસ અને
આઈ એમ not expecting, કહું છું કે તમને પણ આવું રિટર્ન મળશે, પણ માર્કેટ બાઉન્સ બેક થાય છે એટલે તમને પણ સારું એવું રિટર્ન મળશે.
હમ મળશે પણ હમ હમ
પણ તમે પેનિક થઈને નીકળશો તો you will never get this kind of opportunity ever in next five after three to five years કરીને
hmm yes. અને નજીકના ભૂતકાળમાં આપણી પાસે કોરોના વખતનું ઉદાહરણ છે જ કે ત્યારે જે લોકોએ એસઆઈપી કન્ટિન્યુ કરી હતી.
છે જ કોરોના. હા, તો ત્યારે તો એકવીસ હજારથી આઠ હજાર થઈ ગયું હતું.
હમ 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 હમ
કોરોનામાં કોરોના પણ સારી રીતે માર્કેટ પડેલું હતું, બે ચાલીસથી અઠ્યાવીસ થઈ ગયું હતું, સોરી. તો એના પછી જો કોરોનામાં તો બીજા મહિને જાન્યુઆરી, જેના એપ્રિલમાં પૈસા જેના રોકેલા હતા ને એના તો સપ્ટેમ્બર ઓક્ટોબરમાં જ બે ગણા થઈ ગયા હતા.
જેવું હમ
રાઈટ? ચાર જ મહિનામાં, જ્યારે કે કોવિડમાં તો બધું બંધ હતું, બધું ક્રેશ હતું, કાંઈ એવું નહોતું કે કોર્પોરેટ અર્નિંગ બધા સારા હતા, રાઈટ?
હમ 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 હમ
પણ માર્કેટ જ્યારે બાઉન્સ બેક થાય છે ત્યારે શાનદાર રિટર્ન તો મળે જ છે. તો ઉલટું આ તો તમારો ડાઉનફોલ છે.
હમ
આમાં તમને પહેલાં એક લાખ રૂપિયામાં માની લ્યો કે તમને એક હજાર યુનિટ મળતા હતા, તો અત્યારે એ જ એક લાખ રૂપિયામાં તમને બારસો યુનિટ, તેરસો યુનિટ મળે છે.
હમ
એટલે વન્સ માર્ક પ્રાઇસ અપ થશે ને તો તમને કમ્પાઉન્ડિંગ ઇફેક્ટ બહુ શાનદાર મળશે.
ઓકે, એટલે અત્યારે પેનિક થવાની, ચિંતા કરવાની જરૂર નથી.
એટલે પેનિક કે ચિંતા કરો ના, it's a part of game. આજે તમને વેલ્થ બનાવવાની દિશામાં હોય, તમે લાંબુ ક્યાંય પણ રનમાં જતા હોય તો ડેફિનેટલી ક્યાંય સ્મૂથ હોતું નથી.
હમ
તો it's a part of છે જ, તમારે તો થવાનું છે.
હમ હમ
વેલ્થ ક્રિએટ કરવી છે અને વન વે જવું છે તો એવું ક્યારેય નથી થવાનું, રાઈટ?
હમ
તો ટેક it easy, એમાં પેનિક થવાની કંઈ જરૂર નથી.
પછી બીજો સીધો મને એ વિચાર આવે છે ને, એક અત્યારે ચર્ચા છે સોશિયલ મીડિયા ઉપર કે એવી ચર્ચા છે કે સ્મોલ અને મિડ કેપમાં જે લોકોએ પૈસા રોક્યા છે, અધરવાઇઝ એના મ્યુચ્યુઅલ એ ફંડની અંદર પોતાના પૈસા છે, તો એ ઝીરો થઈ જવાની સંભાવના છે. આવી ચર્ચાએ પણ જોર પકડ્યું છે.
હા, ના, હવે તમારી વાત સાચી છે એક હદ સુધી કે સ્મોલ એન્ડ મિડ કેપમાં ઝીરો થઈ જશે નહીં, પણ સ્ટેટમેન્ટ એવા આવેલા છે કે સ્મોલ એન્ડ મિડ કેપમાંથી તમે તમારું હોલ્ડિંગ ઝીરો કરી નાખો, કેમ કે બહુ સારું એવું ક્રેશ થશે કે જે તમારા માટે બેરેબલ નહીં હોય.
હમ ઓકે હમ હમ
કદાચ એવું બની શકે કે લાખ રૂપિયા ઇન્વેસ્ટ કર્યા છે તો વળી ત્રીસ ચાલીસ હજાર થઈ જશે, તો નુકસાન બહુ લાંબુ થશે.
નુકસાન કરવું પડશે. હમ
તો બેટર છે તમે અત્યારે પૂરું ઝીરો ઇન કરીને એમાંથી નીકળી જાઓ.
ઓકે.
ડન. એક્ઝેક્ટલી હું તમને કહું છું, સ્મોલ એન્ડ મિડ કેપની વેલ્યુએશન ખૂબ હાઈ હતી, રાઈટ?
હમ
એટલે જેણે પણ હાઈમાં ખૂબ આજે જે વસ્તુની મૂલ્ય પચાસ રૂપિયા જ હોય મેક્સિમમ, એનું સો થઈ ગયું અને સોમાં તમે લઈને બેઠા હોય અને હવે હું કહું કે એ માર્કેટ ક્રેશ થશે ને વળી પચાસ થઈ જશે, તો ડેફિનેટલી તમારો લોસ બહુ મોટો છે.
હમ હમ હમ
તો એવા ટાણે હું તમને એમ કહું એવા સમયે કે ભાઈ તમે નીકળી જાઓ, કેમ કે વેલ્યુએશન પચાસ જ હતી, તમે એને સોમાં લઈને બેઠા છો.
હમ હમ હમ
એક પ્રિડિક્ટ ઇન્ટરપ્રિટ આવી રીતે થાય. બીજું ઇન્ટરપ્રિટ એવું થાય કે સ્મોલ અને મિડ કેપ ખરેખર માર્કેટ પડ્યું છે અને એના પ્રાઇસ પડ્યા છે, તો વધારે લોસ ન લેવો હોય તો બેટર છે તમે સ્ટોક્સમાંથી નીકળી જાઓ. You can not come out with the mutual fund, કેમ કે મ્યુચ્યુઅલ ફંડમાં લગભગ બધાની સ્મોલ એન્ડ મિડ કેપમાં એસઆઈપી ચાલતી હોય છે, રાઈટ?
hmm hmm હમ
તો એસઆઈપી it's a ultimate, બરાબર છે?
હમ
એસઆઈપીમાં તો હું તમને કહું ને, માર્કેટ ઝીરો ઇન થઈ જાય ને તો તમારે એસઆઈપી ક્યારેય તોડવી નહીં.
હમ
ઉલટી જ્યારે જ્યારે આવા ક્રેશ વધે ને તો એસઆઈપી તા કાનો એની રકમ બમણી કરી નાખો અને કાં એસઆઈપીને કન્ટિન્યુ રાખો, પણ ના એને તોડો અને ના એમાંથી ઉપાડો.
હમ
કેમ કે હું તમને એક એક ઉદાહરણ દઉં કે પંચાણું છન્નુંની વાત છે, જ્યારે એસઆઈ એસઆઈપીની ચાલુ થઈ હતી, એક હજાર ને બે હજારની એસઆઈપી જ્યારે ચાલુ થવાના તો બધા એક એક બે હજારની એસઆઈપી શરૂ કરતા હતા. તો કોઈએ પણ પંચાણું છન્નું ને સત્તાણુંમાં જે એક્ઝિસ્ટિંગ ફંડ હતા એમાંથી ચાર ફંડ એવા છે ત્યારે બહુ ઓછા જ ફંડ હતા.
હમ
એમાંય ચાર ફંડ એવા છે કે જેમાં તમે કદાચ એક હજારની એસઆઈપી કરી હોત ને એ આજની તારીખે ચાલુ હોત ને, તો તમારું રિટર્ન આજે તમે વિચાર કરો કે તમારું ઇન્વેસ્ટમેન્ટ ટોટલ આજની તારીખે ત્રણ સાડા ત્રણ લાખ હાર્ડલી થયું હોત અને એની વેલ્યુએશન ટુ કરોડ રૂપીસ છે.
ઓહો.
રાઈટ? તો એ- હવે બે હજાર પંચાણું સત્તાણુંથી તો તમે કેટલા બધા અપડાઉન જોઈ લીધા.
ઘણા બધા.
કેટલી બધી સરકાર પડતી જોઈ તમે જોઈ લીધી, કેટલા પોલિટિકલ ઇસ્યુ જીઓ પોલિટિકલ જોઈ લીધા.
સરકાર બદલી ગઈ. માર્કેટમાં ઉતાર ચઢાવ માર્કેટમાં.
તો પછી તો પણ જો એ આપતો તો એના માટે અલ્ટિમેટ બીજું શું છે એસઆઈપી સિવાય? તો ને- તમે એસઆઈપી જેને કરી હોય, મ્યુચ્યુઅલ ફંડમાં જેનું કામ હોય ને, એને પેનિક થવાની જરૂર જરૂર નથી. સિવાય કે તમે સ્ટોક્સ લીધા હોય તો કદાચ તમને થોડુંક રિટર્ન ઓછું મળતું હોય કે થોડોક લોસ ઓછો હોય ને, તો you can get out of that. તમે એમાંથી સેલ કરીને નીકળી શકો છો અને એને ઓપોર્ચ્યુનિટી તરીકે કોઈ સારા લાર્જ કેપમાં સ્ટોક્સમાં રાખી દેશો ને, તો એનો ગ્રોથ તમને જલ્દી મળશે.
Yes.
આ પ્રિડિક્ટ આમાં ઇન્ટરપ્રિટેશન એનું નીકળે છે, નહીં કે તમે બધા સ્ટોક્સ ઝીરો ઇન થઈ જશે એવું નથી.
હમ
પણ રેગ્યુલર ઇન્વેસ્ટ કરો, તમારે પેનિક લેવાની તો જરાય જરૂર નથી.
કારણ કે આ વસ્તુ ડિસિપ્લિન વાળી છે અને એને સતત કરતી રહેવાની છે ચિંતા કર્યા વગર, કારણ કે એનો લાંબા ગાળે તમને ફાયદો છે.
Exactly. હા. ફાયદો. આપણે વેલ્થ ક્રિએશનની જર્નીમાં છે, બરાબર છે? મેગી નથી ખાવાની.
હમ
આપણે we are on creating wealth, not Maggi.
હમ અ, ખૂબ સારી વાત કીધી કે વેલ્થ ક્રિએશનની વાત છે, તો તમારે પણ આવી કોઈ વેલ્થ ક્રિએશન તમારું કરવું છે, ક્યાં ઇન્વેસ્ટમેન્ટ કરવું મ્યુચ્યુઅલ ફંડમાં, કંઈ તમારે ફાઇનાન્શિયલ ગાઈડન્સ જોઈએ છે, તો સ્ક્રીન ઉપર એક નંબર આવી રહ્યો છે. તમે પણ ડીઆરએસની ટીમનો કોન્ટેક્ટ કરી શકો છો, અ, એમની અપોઇન્ટમેન્ટ બુક કરી શકો છો અને એમની સાથે વાત કરી શકો છો, એમનું કન્સલ્ટેશન લઈ શકો છો. બીજો પ્રશ્ન એ પૂછીશ તમને કે સિબિલ સ્કોરનું બહુ ઇમ્પોર્ટન્સ છે લોકોમાં. સિબિલ સ્કોર નામનો શબ્દ ચર્ચામાં હોય છે, એની સાથે લોન ને ઘણી બધી વસ્તુ તમારી ક્રેડિબિલિટી કનેક્ટેડ હોય છે, પ્લસ પોર્ટફોલિયો, આ બધા શબ્દો કનેક્ટેડ હોય છે.
Connected હોય.
તો આની ઘણી સામાજિક અસરો પણ છે, તો આને કઈ રીતે તમે જોવો છો?
જો અ, આમ તો જે જે લોન લેતા હોય છે ને એ એ લોકોને ધીરે ધીરે સિબિલ સ્કોરની ખબર પડવા લાગી છે. સિબિલ સ્કોર એટલે એક સેન્ટ્રલ એજન્સી જે છે કે જે તમારે જેણે જેણે લોન લીધેલી હોય કે કોઈ પણ જાતના હપ્તા ભરતા હોય કે જે બેંકથી રિલેટેડ હોય ને, એના બેંકમાં ચેક કેટલા બાઉન્સ થાય છે કે કેટલા એના ઈએમઆઈ બાઉન્સ થતા હોય છે કે કોઈ પણ જાતનું એનું પેમેન્ટ ડિલે થતું હોય છે અથવા નથી થતું, લેટ થાય છે, તો આ બધા એ લોકો સ્કોરિંગ કરે છે કે જેનો જ એક હજારનો સ્કોર હોય છે કે જેનો જેટલો સારો સ્કોર ને એટલું એને લોન મળવાની શક્યતા વધુ, સારો સ્કોર હોય તો, બરાબર? એ ત્યારે ત્યાં ઇન્ટરેસ્ટ રેટ પણ બાર્ગેન કરી શકે છે.
અચ્છા
રાઈટ. તમારો સ્કોર જેટલો વધુ સારો ને તમે ઇન્ટરેસ્ટ રેટ બાર્ગેન કરી શકો, તમને એટલા ઓછા ઇન્ટરેસ્ટ રેટ ઉપરથી મળે. જેમ જેમ તમારો સ્કોર વધુ ખરાબ ને એમ ઇન્ટરેસ્ટ રેટ વધુ જાય ને મળવાની શક્યતા ઓછી હોય.
થઈ જાય.
તો સારો સ્કોર કયું? તો કે મિનિમમ તમારી પાસે સાડા સાતસોનો સ્કોર હોવો જોઈએ, કે એ એક સ્ટાર્ટિંગ પોઈન્ટ છે કે is a good.
પણ બેટર છે કે તમારો સ્કોર એનાથી ઉપર જ હંમેશા હોવો જોઈએ, રાઈટ? તો તમને લોન ઇઝીલી મળે, બરાબર? કે ભાઈ સાડા સાતસો સ્કોર છે તો તમને એક લોન ઇઝીલી મળશે, રિઝનેબલ પ્રાઇસથી તમને મળી જશે, રાઈટ? તો આ એક સિબિલ સ્કોર છે, સેન્ટ્રલ એજન્સી છે ગવર્મેન્ટની, આ કરતા હોય છે. તમને હવે સિબિલ સ્કોર સારું રાખવાનું તમને કારણ કહું કે તમે લોન ન લ્યો કે લ્યો, બરોબર છે કે ચાલો એના કારણે તમારે લોન તો તમને સારી રીતે મળી જ જશે, ગમે ત્યારે તમે જાશો તમારા ડોક્યુમેન્ટને બધું પ્રોપર હશે, પણ સિબિલ સ્કોર જો ખરાબ હશે ને તો વળી ત્યાં આગળ તમને લોન નહીં મળે અથવા રેટ વધારાની શક્યતા. તમને હમણાં એક વસ્તુ કહું કે ત્રણ કે ચાર દિવસ પહેલાં જ અત્યારે આપણા ન્યૂઝપેપરમાં આવ્યું હતું કે મહારાષ્ટ્રમાંથી એક જાન પાછી ગઈ.
જાન પાછી ગઈ?
જાન પાછી ગઈ. કારણ શું? તો કે પેલા જે છોકરો હતો વરરાજા, એનો સિબિલ સ્કોર ખરાબ હતો.
ઓહો.
હવે તમે વિચારો કે આ હદ સુધી લોકો હવે વિચારવા લાગ્યા છે કે સિબિલ સ્કોર ખરાબ છે એટલે. તો સિબિલ સ્કોર ખરાબનું કારણ શું હશે? કાં તો એણે વધારે ઉપર જઈને લોન લીધેલી હશે, જરૂર કરતા વધારે લોન લીધી હશે, કાંઈ લોન ચૂકવવામાં નિષ્ફળ ગયો હશે, બાઉન્સ થયા હોય એટલે એનો સિબિલ સ્કોર ખરાબ હોય.
બાઉન્સ થયા હોય,
તો હવે આ બધું બાઉન્સ થવાનું કારણ શું હશે? કાં તો એણે દેખાદેખી કરી હશે, કાં બધું ઓવર એક્સપેન્સ કર્યું હશે, કાં પોતાની લાઈફસ્ટાઈલ વધારી દીધી હશે દેખાદેખીમાં. જે આજની તારીખે હું મારા દરેક વિડીયોમાં કે દરેક સમયે આપણા ઇન્ટરવ્યુ હું કહું છું યંગસ્ટર્સને કે ભાઈ તમે દેખાદેખીમાં ન જાઓ, રાઈટ? તમે તમારી લાઈફસ્ટાઈલ તમારા પ્રમાણે, તમારા સ્ટેટસ પ્રમાણે, તમારી આવક પ્રમાણે જીવો, નહીં કે સામેવાળા મારા મિત્રએ આવું કર્યું તો હું એવું કરું. પણ તમે પહેલાં તમારી પરિસ્થિતિ જુઓ. અને આજની તારીખે નોકરી હવે સર્વિસ, હું નથી ધારતો કે તમને સિક્કો લગાવીને કહે કે લાઈફ ટાઈમ તું મારી પાસે જ છે. ગમે ત્યારે તમને નોકરીમાંથી પાણીચો આપી દેવામાં આવે છે. આજની બધી ન્યૂ જનરેશન નવી કંપની આપી દે છે, રાઈટ? તો આજે મારી પાસે પણ મારા એવા ઘણા બધા ક્લાયન્ટના છોકરાઓ છે, એસઆઈપી સારી શરૂ કરાવડાવ્યા, અચાનક બંધ કરી દે છ મહિના માટે. શું કામ? તો કે નોકરીમાંથી મને કાઢી મૂક્યો છે. ત્રણ મહિના પછી વળી સર્વિસ મળી જાય છે તો કે વળી ચાલુ કરો. મારી પાસે છે એવા, બરોબર છે, રિસેન્ટ.
ઓકે,
તો આ બધું કારણ છે. હવે એવા સમયે જો તમને નોકરી મળે, લાખ રૂપિયા નોકરી મળી, મેં તમને આની પહેલાંય વાત કરી, એટલે તાત્કાલિક કાં કોકને કંઈક વસ્તુ લઈ લે છે,
સીધું ઈએમઆઈ ઉપર,
ઈએમઆઈ ઉપર અત્યારે મળે છે ને, તો લેવામાં શું જાય છે? મર્સિડીઝ મળે જ છે ત્રીસ હજાર ચાલીસ હજારના લોન, પણ મર્સિડીઝને રાખવી એટલે મહિને વર્ષે દસ લાખ રૂપિયાનો ખર્ચો છે. એણે તો એ વિચાર્યું નથી, એણે ખાલી એટલું જ વિચાર્યું કે મારા તો ચાલીસ હજાર પોસાય છે, હું મર્સિડીઝ લઈ લઉં, રાઈટ? તો પછી જ્યારે એને પોસવાનો સમય આવે છે ને ત્યારે તકલીફ પડશે ને જ્યારે ગાડી વેચાઈ જશે, હપ્તા નથી ભરી શકતો ને ત્યારે એને જે પાછા જોણું પડે, નીચા જોણું પડશે, એ વધારે ખરાબ હોય છે સ્ટેટસ દેખાવા કરતા. તો હું આજના યંગસ્ટરને વળી હું કહીશ, મિલેનિયલને મિલ જનરેશન જેનજીને, દેખાદેખીમાં ન જાઓ. તમારી આવક શું છે, તમે કઈ રીતે રહ્યો છો એ તમે પહેલાં જોવો, કેલ્ક્યુલેટ કરો, ફાઇનાન્શિયલ પ્લાનિંગ તો જરૂર બનાવો, કે આવતા વર્ષોમાં જરાય કોઈ પણ જાતની ગેરંટી રહેશે નહીં.
નહીં.
ગમે ત્યારે તમે રાત્રે બેઠા હશો ને તમારામાં મેલ આવી જશે, કાલથી આવતા નહીં, તો તકલીફ વધારે થશે.
હમ
તો બેટર છે સારા એડવાઇઝર પાસે જાઓ, ફાઇનાન્શિયલ પ્લાનર પાસે જાઓ, પોતાનું એક સારું ફાઇનાન્શિયલ પ્લાનિંગ કરાવો, પછી તમે જે કંઈ કરવાનું હોય ને એ કરો, પણ better go to financial advisor.
હમ હમ
નાનું મોટું લેવેચ કરવાનું હોય એ બરોબર છે,
બાકી એક જેના નિષ્ણાંત છે એની પાસે જવાનું.
નિષ્ણાત છે એની પાસે જાઓ, તમારું વેલ્થ ક્રિએશન પોતાનું કરો તો થશે. નાનું માથું દુખવાનું થાય તો તમે આરામથી કેમિસ્ટ પાસે પીલ લઈને જઈ શકો છો, પણ ત્રણ દી માથું દુખે ને તો તમારે ડૉક્ટર પાસે જવું પડે છે. તો તમે જો આટલા વર્ષ માટેની સંપત્તિ બનાવવા માગતા હોય, વેલ્થ ક્રિએટ કરવા માગતા હોય, તો it's a not a એક જેને એમ કે ને રમત વાત નથી, એનામાં ઘણી બધી વસ્તુની જરૂરિયાત હોય છે.
વાહ, સાચી વાત છે. હમ હમ સર સિરિયસલી ગંભીરતાથી વિચારવા જેવું.
ગંભીરતાથી વિચારી સારા ફાઇનાન્શિયલ એડવાઇઝર પાસે જાઓ, પોતાનું પ્લાનિંગ કરો અને સ્ટે હેપી ફોર એવર.
હમ તો મિત્રો, તમારે પણ ડીઆરએસની મુલાકાત કરવી છે, ધર્મેશ સોની સાથે કન્સલ્ટેશન કરવું છે, તમારે કંઈ પ્રશ્નો છે તો તમે એમની ટીમનો કોન્ટેક્ટ કરી શકો છો. સ્ક્રીન ઉપર નંબર આવી રહ્યો હશે.
હવે હું તમને એક બીજી વસ્તુ કહું કે જે આની વાત છે, હમણાં જ એક રિપોર્ટ આવ્યો, તો જે હમણાં લોન લીધેલી છે પર્સનલ લોન, તો એમાંથી આડત્રીસ ટકા લોકો એવા છે યંગસ્ટર્સ કે જેણે મેરેજ માટે લોન લીધેલી છે, લગ્ન કરવા માટે, બરાબર.
હમ ઓહો, લગ્ન કરવા માટે લોન.
હવે આમ તો સાધારણ જે કોમન એના સ્ટેટસ પ્રમાણે લગ્ન થઈ શકતા હોય છે, પણ હમણાં જે નવા યંગ જનરેશનને જે છે ને એને એમ થાય છે કે હું ડેસ્ટિનેશન વેડિંગ કરું, કોઈને છાકો પાડી દઉં, દેખાડી દઉં, મારા દોસ્તે આમ કર્યા તો એના કરતાં હું વધારે સારી રીતે કરું, તો એવી રીતે મોટી લોન લઈ લે છે.
હમ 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 યસ હા હમ
એટલે હજી તો લગ્ન માંડ શરૂઆત થઈ, નવી જિંદગી જેને કે ને લગ્ન પછી એક બીજી જિંદગી, ત્યાં તો એવડા મોટા દેણામાં ફસાઈ જાય છે.
હમ હમ હમ
કેમ કે એની એનો પ્રાઇઝ વધારે, એનો ઇન્ટરેસ્ટ રેટ વધારે હોય છે પર્સનલ લોનનો, તો એનો કમાણીનો વધારેમાં વધારે હિસ્સો તો એ એમાં દેવામાં વયો જાય છે.
હમ હમ પર્સનલ લોનનું, યસ. હમ
ત્યાં તો બે કે ત્રણ વર્ષમાં વળી બાળક થાય, ફેમિલી થાય, ખર્ચા વધતા જાય, પણ ઓલું આવડું મોટું દેણું તો એનું ઊભું જ છે, રાઈટ?
હમ
તો પહેલાંથી જ એક છે ને એ ડેટ ટ્રેપમાં આવી જાય છે, બરાબર?
હમ
દેણાના પછી કન્ટિન્યુ ટ્રેપમાં રહીને ચક્કરમાં, ત્યારે પોતાની જિંદગીને ખરાબ કરવાની જ વાત કરે છે.
એ ચક્કરમાં. સાચી વાત.
બીજી એક તમને જો કોઈ સામાજિક વસ્તુ છે, બહુ લાંબી તમારે ન કરાય, પણ આજે હું એવા જ યંગ જનરેશનને વાત કરું કે તમે લોકો એમ કહો છો મારે ડેસ્ટિનેશન વેડિંગ કરવા છે, પણ તમારા મા બાપ જે વીસ પચીસ વર્ષથી બીજાના બીજાના બધા પ્રસંગોમાં જઈ આવ્યા છે, લગ્ન કરી આવ્યા છે, માણી આવ્યા છે, તમારું જ્યારે આવે ને તમે એમ કહો કે હવે મારા ડેસ્ટિનેશનમાં ખાલી વીસ જણને જ લઈ જવાના છે, તો તમારા માતા પિતા પચીસ વર્ષમાં હજારો જગ્યાએ વયા ગયા છે વ્યવહારિક રીતે, તો એ બધાને તો તમે નથી લઈ જવાના, તો તમારી એક સોશિયલ રિસ્પોન્સિબિલિટી ન બને?
હમ હા, વ્યવહારિક રીતે બધે. હમ હમ.
તમે એક તો ડેસ્ટિનેશન વેડિંગ એ લોન લઈને કરો છો અને પછી તમે એમ કહો કે ચાલો આપણે અહીંયા કંઈક કરી દઈશું, પણ હાવ કાંઈક તો કેલ્ક્યુલેટ કરો.
હમ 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 ખાલી પાંત્રીસ જણા હોય, વીસ જણા હોય.
ઉલટું હા, પાંચ તમારા મા બાપની જે આટલા વર્ષોની એક જે હું એમ કહી શકું જે એક સારી ઇમેજ બનેલી હોય કે બધાના વ્યવહારુ છે, વ્યવહારિક છે, બધાના કુટુંબમાં અવર જવર કરે છે, જ્યાં તમારો પ્રસંગ આવે તો તમે બધી જગ્યાએ છેડા કાપી નાખ્યા, કાં તો કે દીકરો ડેસ્ટિનેશન વેડિંગ કરવા માગે છે.
હમ હમ હમ
તો એક એક જાતનું શું છે, મા બાપને નીચા જોણું પડું થાય સામાજિક રીતે કે હું કોઈને બોલાવી ન શક્યો અને મારે બધામાં જવું છે, એવું પણ થાય ને, મેણાટોણા તો બધા મારવાના જ છે, સમાજ છે.
સાચી વાત. હમ હમ હા, મારે સાચી વાત છે.
તો બેટર છે કે તમે મા બાપને પણ થોડોક એને પણ એની વિચાર ધ્યાનમાં રાખીને પણ વિચાર કરો કે ભાઈ આવડા મોટા તમને કર્યા મા બાપે, બરાબર છે, બધું કરાવ્યું, એની પોતાની ફરજ કરી, તો હવે તમારી પોતાની ફરજ શું હવે છે?
ધ્યાનમાં રાખીને એનું રાખીને. હમ હમ
તમારી પોતાની ઈચ્છા જોઈએ કે તમારી ફરજ જોઈએ છે? બંનેનું એક સમાધાન તો કંઈક વચ્ચે આવે ને. તો બેટર છે ગો that way, otherwise bus CIBIL score જેવું થશે, જાન પાછી જશે અથવા લગ્ન પછી છેડાછોડી થશે, તો વળી પૈસા દેવાના વાર આવશે, છૂટાછેડા જાશે તો તો વળી બે પાંચ કરોડ ઓલી છોકરી માગશે તો જાશો ક્યાં તમે?
હમ hmm ઓહ હમ
તો બેટર છે માપમાં રહ્યો, સ્ટેટસ પ્રમાણે રહ્યો, સારું પ્લાનિંગ કરો તો વધારે ગંભીરતાથી વિચારો.
બો અને ફાઇનાન્શિયલ સારું પ્લાન કરો, થોડું ગંભીરતાથી વિચારો.
પૈસા જેવા આવે છે ને, બે પગે જાય છે ને તો ચાર પગે આવે ને ચાર પગે આવે ને તો આઠ પગે જશે. તો બેટર છે સારી રીતે ફાઇનાન્શિયલ પ્લાનિંગ કરો, ને તો ભગવાનની ઈચ્છા પછી.
હમ ખૂબ સરસ વાત કરી ધર્મેશભાઈએ. સામાજિક મુદ્દાઓને લઈને અ, અનેક ચર્ચા થઈ, સમજવા જેવી અને જીવનમાં ઉતારવા જેવી વાત કરી, ફાઇનાન્શિયલ પ્લાનિંગ વિશે વાત કરી. તો આવી જ કંઈક વાતો કરતા રહીશું અને ફરી મળીશું વાત ગુજરાતી પર.